પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ બંદૂકવાસ યંગ કમિટી દ્વારા રમજાન માસમાં સેવાકીય પ્રવૃત્તિ. રમજાન માસની અંદર દરરોજ રોજા રાખતા લોકો માટે ફ્રૂટ વિતરણ, સાથોસાથ આજે દૂધ કોલ્ડ ડ્રિંકનો પ્રસાદ લોકોને આપવામાં આવ્યો. રાધનપુર ખાતે એક કદમ એકતા કી ઓર તરફ સૂત્રને લઈ સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ રાધનપુર બંદૂકવાસ ખાતે આવેલ બંદૂકવાસ યંગ કમિટી દ્વારા સમાજલક્ષી, ગ્રામલક્ષી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે યુવાનો મળી. ત્યારે અત્યારે ચાલતા રમજાન માસની અંદર રમજાનના રોજા ખોલવા માટે લોકોના ઘરે જઈ ફ્રૂટનું વિતરણ કરવામાં આવે છે. સાથોસાથ અવનવા કાર્યક્રમ, સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યા છે. તેમની સેવાકીય પ્રવૃત્તિ લોકો બિરદાવી રહ્યા છે. આવી વધુ સેવા કરે તેવા લોકો આશીર્વાદ પણ આપી રહ્યા છે. આ પ્રસંગે આજરોજ બંદૂકવાસ યંગ કમિટી દ્વારા દૂધનું પણ વિતરણ કરવામાં આવ્યું. તો દરરોજ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. રમજાન માસની અંદર તેમની કામગીરીથી લોકોમાં ખુશી જોવા મળી. વધુમાં વધુ લોકોની સેવા કરે તેવી લોકોએ આશીર્વાદ પણ આપ્યા. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
આજે રાધનપુર શહેરમાં બંદૂકવાસ યંગ કમિટી તરફથી દૂધ કોલ્ડ ડ્રિંકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. બંદૂકવાસ યંગ કમિટી તરફથી રમઝાનના પૂરા માસ દરમિયાન પણ જરૂરિયાતમંદ લોકો સુધી અમે ઇફતારી અને રોજા ખોલવા માટે ફ્રૂટ પણ વિતરણ કર્યું છે. અને એની ખુશીમાં અને બંદૂકવાસના સારા સહકારથી અને બંદૂકવાસમાં એકતાનો માહોલ બની રહ્યો એવો આજે ખુશીના માહોલના દ્વારા માહોલના કારણે આજે અમે બંદૂકવાસમાં દૂધ કોલ્ડ ડ્રિંક પૂરા મહેલામાં, આજુબાજુના મહેલાઓમાં ગરીબ પરિવારોને દૂધ કોલ્ડ ડ્રિંક પીવડાવી અને મોઢું મીઠું કરાવીએ છીએ. અમારા પાક રમઝાન મુબારક મહિના જે આખરી દિવસો રહ્યા છે એના માટે અમે આ નેક કામ ઉપાડ્યું છે. અને બંદૂકવાસ યંગ કમિટીના તમામ સભ્યોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમામ સખીદાતાઓનો જે આમાં સહયોગ આપ્યો છે આ અમારા નેક કામમાં, ફ્રૂટ વિતરણમાં, દૂધ કોલ્ડ ડ્રિંકમાં, તમામનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
શું નામ તમારું?
ફારૂકભાઈ મહેમદ.
કમિટીના બધા લોકો અમારા ઘરે રોજ આવીને ફ્રૂટ વિતરણનું કામ કરે છે અને આજે પણ આ દૂધ કોલ્ડ્રિંકની રાખ્યું છે બધા માટે. જે તરાવી પડીને લોકો આવે છે એના માટે બધાનું ફ્રૂટ વિતરણ ને બંદૂકવાસ કમિટી બહુ સારું કામ કરે છે, તમે જોઈ શકો છો.
અને
એના લીધે અમે બધા બહુ ખુશ છીએ કે અમારા આગેવાન તરીકે બધા લોકો અમારા સાથે અમારું સહકાર આપે છે.
આ રમઝાન માસ હતો એમાં આખા મહિનામાં એમની આવી કામગીરી?
હા, આખા મહિનામાં ફ્રૂટ વિતરણનું કામ કર્યું છે અને ઘરે ઘરે આવીને, અમારે ઘરે આવવું નતું.
એક એરિયો નહીં, રાધનપુરના અંદર 4 થી 5 એરિયામાં બધી જગ્યાએ ખાડીવાસ, જમજમ, બંદૂકવાસ, પછી કાજીવાસ, ઠાઠિયાવાસ, આ બધા 4-5 મહેલામાં દરરોજ એક મહિનાથી સતત.
એક એરિયો નહીં. 4-5 મહેલામાં.
શું નામ છે તમારું?
મારું નામ આયશા.